બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માંડવધાર ગામે પટેલ પરિવારમાં લગ્ન પ્રસંગોમાંસામાજીક સંદેશ સાથે લગ્ન પ્રસંગનું આયોજન. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માંડવધાર ગામે પટેલ પરિવારમાં લગ્ન પ્રસંગોમાં સ્વચ્છતા અને પર્યાવરણ વસાવો ઝુંબેશના ભાગરૂપે પોતાના આંગણે પ્રસંગે દરમિયાન પ્લાસ્ટિકનો ઉપયોગ વગર સામાજિક સંદેશો આપતા લગ્ન યોજવાનું પ્રેરક કાર્ય કરવામાં આવશે. માંડવધાર ગામે રહેતા પટેલ ગોંડલિયા પરિવારના નવયુવાન કાળુભાઈ દ્વારા સ્વચ્છતા અને પર્યાવરણ જાળવણીનો આગ્રહ જાળવા સક્રિય પ્રયાસો કરવામાં આવશે. ઝુંબેશના ભાગ અને સંદેશના નવા ભાગરૂપે તારીખ 22/1/2019ના રોજ તેમના પરિવારમાં યોજાનાર લગ્ન પ્રસંગમાં ઝબલા કે ચમચી કે ડીશ તમામ સામગ્રીનો ઉપયોગ નહીં કરવામાં આવે. લગ્ન પ્રસંગે મસ્તીમાં આપણી ફરજ નહીં ચૂકવવા સામાજિક સંદેશ સાથે લગ્ન પ્રસંગે આયોજન કરેલ છે.
તમારું શું નામ ભાઈ? અરવિંદભાઈ, આજના પ્રસંગની અંદર ક્યાં પ્લાસ્ટિકનો ગ્લાસ કે ડીશ કેમ નથી વાપરતા? બેન, આજના પ્રસંગમાં તમે પ્લાસ્ટિકનો ગ્લાસ છાશ લેવા માટે કેમ નથી લીધો?
કારણ કે આ ડીશ જે આપણે ઉટકવા મૂકવી છે એમાં કચરો નાખવી છે તો ગાયોને બધા ખાય છે એટલે નુકસાન થાય છે એટલા માટે.
બેન, તમારું શું નામ? જલપાબેન, આજના પ્રસંગની અંદર પ્લાસ્ટિકની ડીશ કે કોઈ વાટકી કેમ દેખાતી નથી, વાપરવામાં આવતી નથી?
આ પ્રસંગે આ પ્લાસ્ટિક નુકસાન કરે છે. સરકાર તરફથી પણ કેવું છે કે પ્લાસ્ટિક બંધ કરો, પણ તો પણ કોઈ માનતું નથી. પણ આ જે કરે છે એ બહુ સારામાં.
બેન, તમારું શું નામ?
મારું નામ કાજલ છે.
કાજલબેન, આજના પ્રસંગની અંદર કોઈ પ્લાસ્ટિકની ડીશ કે સા લેવા માટે ગંડેરી કે છાશ લેવા માટે ગ્લાસ ક્યાંય દેખાતો નથી, શા માટે નથી દેખાતો?
જેમ કે તે સરકારે પ્રતિબંધ મૂક્યો છે ને અત્યારે કોઈના ઘરે વાપરવામાં આવતો નથી, તે આ સારું કર્યું છે.
બેન, તમારું શું નામ છે?
મારું નામ રિંકલ છે.
હા રિંકલબેન, આજના પ્રસંગની અંદર આજ ગઢડા તાલુકાના માંડવધાર ગામે લગ્ન પ્રસંગમાં ભોજન સમારંભની અંદર ત્યારે પ્લાસ્ટિકની ડીશ વપરાય છે, ગંડેરી વપરાય છે, ગ્લાસ વપરાય છે, તો આજના પ્રસંગમાં કેમ કોઈ વસ્તુ દેખાતું નથી?
હું અમદાવાદથી કોલેજ કરીને આવું છું.
હાજી.
મેં ત્યાંથી જોયું છે કે ત્યાંના કલ્ચર મુજબ ત્યાંના લોકોનું સવારની શરૂઆત પ્લાસ્ટિકથી અને અંત પણ પ્લાસ્ટિકથી. બધાને લગભગ ખબર છે કે પ્લાસ્ટિકથી શું નુકસાન થાય છે, એના ગેરફાયદા કેટલા છે અને એના ફાયદા કેટલા છે. એમને કહેવાવાળા પણ છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે, પણ એમનું માનવાવાળા પણ કોઈ નથી. એટલા માટે અમે થોડુંક એક પગલું ભરશું નહીં તો આગળ કેમ ચાલશું? એટલે અમે એ પગલું ભર્યું છે કે જો અને આખા ગામમાંથી જો કોઈ એક જણું એનો ખાલી ફોલો કરશે તો અમારી પરીક્ષા તો પાસ થઈ ગઈ ને. એટલા માટે અમે પ્લાસ્ટિકનો ઉપયોગ ખાલી અમારો એક પ્રયાસ છે બધાને સમજાવવા માટે કે એને જેટલા નુકસાન છે એ બધા સમજો, એ આપણા માટે ફાયદો નથી, એ આપણા માટે નુકસાન જ છે. અને આ દેખાદેખીના જમાનામાં ખાલી દેખાદેખી કરવા કરતાં આપણે આપણા વિચાર કરીએ, આપણા માટેનું થોડુંક ધ્યાન રાખીએ, એના માટેનો અમારો પ્રયાસ છે.
હાજી બેન, તો માનો કે તમે તો અમદાવાદમાં રહ્યો છો, વીઆઈપી જમો છો, તો ત્યાં તો પ્લાસ્ટિકની ડીશ વપરાય છે, પ્લાસ્ટિકનો ગ્લાસ વપરાય છે, તો તમે કેમ અહીંયાથી શરૂઆત કરી છે?
કારણ કે અમારા વિચાર એવા છે કે અમે દેખાદેખીમાં નથી માનતા, ભલે થોડો 2 રૂપિયાનો ખર્ચ વધારે થાય. મોદી સરકાર એટલું મોટું પગલું ભરે છે કે સ્વચ્છતા અભિયાન કરીએ આપણે, તો આપણો નાનો એવો પ્રયાસ, કદાચ ગામમાંથી 2 જણા પણ એ વિચારે કે હાલો ભાઈ કાળુભાઈએ કર્યું છે જે એ થોડું સારું છે, તો થોડું આપણે પણ આગળ વધીએ, તો 2 જણા, 100માંથી 2 જણા તો પ્લાસ્ટિકનો બગાડ કરવાવાળા ઓછા થશે ને, તો પણ દેશનું તો ઘણું સારું થવાનું છે ને.
હાજી બેન, આજનો પ્રસંગ જે છે એ તમારે શું થાય છે?
મારે મારા ભાઈ, સગો ભાઈ છે, એના મેરેજ છે.
ઠીક છે. બેન, તારું શું નામ છે?
મારું નામ ગુડલિયા મોનિકા.
હા બેન, આજના પ્રસંગની અંદર કોઈ જગ્યાએ પ્લાસ્ટિકની ડીશ કે ગ્લાસ પ્લાસ્ટિકના વપરાતા નથી, શા માટે નથી વપરાતા?
કારણ કે પ્લાસ્ટિકના લીધે રોગચાળો ફેલાતો હોય છે. પ્લાસ્ટિક યુઝ કરવાથી તે સડી શકતું નથી, ગમે તેટલું એને ગમે તેટલા વર્ષ પડી રાખવામાં તો પણ તે સડતું નથી. અને પ્લાસ્ટિક ગમે તે જગ્યાએ નાખે તો તે વધારાનો કચરો ફેલાય છે. પ્લાસ્ટિક ગમે ત્યાં હોય, ત્યાં ગમે સમય સુધી પડ્યું રહેતું હોય તો એ સડતું નથી કચરામાં કોઈ બી વસ્તુ. અને જો ગાય ગમે પશુ ગાય પ્લાસ્ટિકને ખાય તો તે પ્લાસ્ટિક ખાઈને મૃત્યુ પામી જાય છે. અને પ્લાસ્ટિક બંધ થાય તો પછી ગાંધીજી ઘોડે જીવન જીવવું જોઈએ. કોઈ જગ્યાએ પ્લાસ્ટિકની વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ.
તો બેન, તમે આ કાળુભાઈ ગુડલિયા જે આયોજન કરી રહ્યા છે તેને તમે સાથ સહકાર આપશો?
હા, હું તેમની સાથે જોડાયેલી.
તો પણ 5 લોકોને તમે સમજાવશો ને તમે?
હા, હું 5 લોકોને બી સમજાવીશ.
KTV news Gujarati સાથે દિલીપ ચાવડા, ગઢડા.